નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે દિવાળીનો તહેવાર પૂરો થયો છે અને બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આવકો આજે ખાસ મોટો વધારો નહોતો નોંધાયો. હવે છે દિવ જે લાભ પાંચમથી એક સપ્તાહ બાદ જે આવકમાં વધારો થવાની શક્યતાઓ છે. ખેડૂતો અત્યારે તહેવારમાં પડી ગયા હોવાથી આવકો અત્યારે સ્ટેબલ છે અને બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી. મોટાભાગના યાર્ડો અત્યારે જે ખુલી ગયા છે અને યાર્ડો ખુલતાની સાથે ધીમી ગતિએ જે માલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ડુંગળીના વેપારીઓ કહે છે કે આગામી દિવસોની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદની કારણે જે ડુંગળીની વેચવાલી ઘટે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જે વરસાદી માહોલ હોવાથી ખેડૂતો અત્યારે પોતાનો પાક સંગ્રહ કરી રહ્યા છે, તેના કારણે જે વેચવાલી ઓછી આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ભાવમાં વીસથી લઈને ત્રીસ રૂપિયાનો ઘટાડો આવી શકે છે. આગળ નીચા ભાવથી ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હવે નવેમ્બર મહિનાની શરૂઆત સાથે ડુંગળીની આવકમાં મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે જે વરસાદની આગાહીના કારણે ડુંગળીના પાકને બગડવાની હાલ તો ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હતો.